મિત્રો, આજે હોળી છે. Halvad Breaking સાથે જોડાયેલા દરેક મિત્રોને હોળી પર્વની શુભકામનાઓ અને આવતીકાલે ધૂળેટી છે એટલે એની પણ શુભેચ્છાઓ. અત્યારે આપણે અહીં હળવદ નગરપાલિકા એ છીએ, નગરપાલિકાના પ્રમુખ, તેની સાથે ચૂંટાયેલા જે સદસ્યો છે તેઓ દ્વારા અત્યારે પાલિકા સાથે જે કંઈ સફાઈ કામદારો જોડાયેલા છે, પાલિકા સાથે જે કર્મચારીઓ જોડાયા છે તેમને હોળી ધૂળેટીની શુભેચ્છા આપી, તેની સાથે કીટનું જે કંઈ વિતરણ છે એ પણ વિતરણ કર્યું. કારણ કે સેનિટેશન સાથે જે કર્મચારીઓ જોડાયેલા છે અને આ જ કર્મચારીઓ, આ જ જે સફાઈ કામદારો છે મિત્રો, એ હળવદને સ્વચ્છ બનાવવાનું કામ જે છે તે કરી રહ્યા છે. આપણી સાથે નગરપાલિકાના પ્રમુખ ફોરમ બેન રાવલ છે, એમની સાથે વાત કરી. બેન, આજનો જે કંઈ કાર્યક્રમ હતો એને લઈને માહિતી આપજો.
નમસ્કાર. આજ હોળી પર્વની પહેલાં તો સૌ પ્રથમ સૌને શુભકામનાઓ. હળવદ નગરપાલિકાને સૌને સેનિટેશન શાખા દ્વારા માટે આજ રોજ હોળી પર્વ નિમિત્તે સૌને કીટનું વિતરણ કરવામાં આવ્યું છે અને સૌ સભ્ય પણ સાથે હતા અને આ જ રીતે સૌ સૌ સાથે રહીને આગળ સ્વચ્છ હળવદ બનાવીએ એવી અમારી શુભકામના અને હોળીની સૌને શુભકામના.
વિશાલભાઈ પણ છે. વિશાલભાઈ, આમ તો મોટા ભાગે તમારા ધર્મપત્ની પાલિકાના પ્રમુખ તરીકે છે, પણ માહિતી થોડીક તમારી પાસે લઈએ. અમે જોઈ છીએ પ્રમુખ તરીકેનો ચાર્જ સંભાળ્યો ત્યાર પછી એક નક્કી કર્યું છે કે પહેલું કામ કંઈ બીજું થાય કે ન થાય, પરંતુ હળવદને સ્વચ્છ બનાવવું છે, ઉડતી ધૂળો જે છે એનાથી મુક્તિ અપાવવી છે. શું કહીશું?
નમસ્કાર મેહુલભાઈ, પહેલાં તો હળવદ નગરજનોને તમામને હોળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કે આપણું હળવદ એકદમ સુંદર, સ્વચ્છ અને સાનુકૂળ પરિસ્થિતિમાં વિકાસ આગળ ધપતો રહે તેવી પ્રભુને પ્રાર્થના. આજરોજ હળવદ નગરપાલિકાના તમામ સદસ્યશ્રીઓ દ્વારા એક વિચાર કરવામાં આવ્યો કે આપણા જે કર્મચારીઓ છે, જે સેનિટેશન સ્ટાફ છે, માન્ય પ્રધાનમંત્રી શ્રીનું એક આહવાન છે કે જે વર્ગ 4ના કર્મચારીઓ છે તેને વધુને વધુ મહત્ત્વ આપવું અને તેમને પોતે જે કામગીરી કરે છે એ કામગીરીમાં વધુને વધુ પ્રગતિ કરે અને નિષ્ઠાથી કામગીરી કરે તે માટે એમને એક સ્ટેજ પૂરું પાડવું એ પ્રયાસ હળવદ નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે. નગરપાલિકા દ્વારા છેલ્લા 4 દિવસથી જ્યારથી બોડી બેઠી છે ત્યારથી તમામે તમામ અમારા સદસ્યોશ્રીઓ જે જે વોર્ડ છે એ વોર્ડમાં રોજે ફોગિંગની કામગીરી, જે મચ્છરજન્ય રોગથી બચવા માટે સફાઈની કામગીરી, જે હળવદના પીક પોઈન્ટ છે એ તમામ પીક પોઈન્ટ ઉપર સઘન સફાઈ થાય અને લોકોમાં એક મેસેજ જાય કે હળવદને આપણે સ્વચ્છ બનાવવું છે, એ દિશામાં અમે આગળ વધી રહ્યા છીએ. આવનારા સમયમાં અમે હળવદ નગરપાલિકાના તમામ નગરજનોને પણ અપીલ કરવા માગીએ છીએ કે પાણીનો વ્યય ન થાય, સારી રીતે જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે તેમાં તમારો સહકાર મળે. જે જે બુદ્ધિજીવી વર્ગ છે એ તમામ પણ અમને સજેસ્ટ કરે કે આપણે હળવદનો કઈ દિશામાં વિકાસ કરવો જોઈએ, એ તમામના અમે સજેશન લેવા માટે પણ તત્પર છીએ. આપણે સૌએ સાથે મળીને હળવદને વિકાસ કરવાનો છે. અમને જે ભારતીય જનતા પાર્ટી તરફથી જે મેન્ડેટ મળ્યું છે અને મેન્ડેટ ઉપર આવડી મોટા મતને માર્જિનથી જે 27એ 27 સીટ જે ભાજપની આવી છે, તો અમે એક પણ જગ્યાએ કોઈ પણ વસ્તુમાં હળવદનું ડેવલપમેન્ટ થતાં ન અટકી જાય એ બાબતની સતત અમે ચિંતા કરતા રહી છીએ અને અમારું આખું સંગઠન અમારી સાથે ખંભે ખભા મિલાવીને છે. માન્ય ધારાસભ્યશ્રી હોય, રણછોડભાઈ દલવાડી હોય, કવાડિયા સાહેબ હોય અને તપનભાઈ હોય કે જે અમારા જૂના જે પ્રમુખો રહી ચૂક્યા છે, દાદભાઈ હોય, અજય મામા હોય, તમામે તમામ લોકોએ અમને સહકાર આપે છે અને માર્ગદર્શન આપે છે. એમના માર્ગદર્શનમાં આગળ અમારે વધવાનું છે અને હળવદનો વિકાસ કરવા માટે થઈને તત્પર પ્રયાસ કરવાના છે.
તમે કીધું સ્વચ્છતા ઉપર ખાસ ધ્યાન આપવામાં આવી રહી છે. વિશાલભાઈ, નક્કી કર્યું છે હળવદ સ્વચ્છ થઈ જાય પછી બીજા કયા એવા કામો છે કે એ કરવામાં આવશે?
મેહુલભાઈ, સ્વચ્છતાની સાથે સાથે જે ડોર ટુ ડોર કલેક્શન થાય છે કચરાનું, જે સરકારની જે મુહિમ છે, મહાત્મા ગાંધીજીએ જે સ્વચ્છતાના જે સિદ્ધાંતો આપેલા છે એમાં આગળ વધ્યા બાદ અમે જે ડેવલપિંગ જગ્યાના છે એમાં રોડ રસ્તા હોય, બગીચા હોય અને જે જે પીક પોઈન્ટો છે ત્યાં રમતગમતના સાધનો ડેવલપ કરવા, લોકો શાંતિથી અને સરળતાથી ત્યાં મુસાફરી કરી શકે એવી વ્યવસ્થા પૂરી પાડવી, નવા નગરને એક મહાનગર દિશામાં જેમ આગળ વધે છે એ મુજબમાં જે પ્રયાસો કરવા પડે એ તમામ તમામ પ્રયાસો હળવદ નગરપાલિકા દ્વારા કરવામાં આવશે.
મોરબી જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખને નગરપાલિકામાં ઝાઝો સમય પ્રમુખ તરીકે રહ્યા છે રણછોડભાઈ, હવે આ કારણ કે વડીલમાં હવે તમે આવો, તમારું માર્ગદર્શન આ બધા યુવાનોને જરૂરી છે.
મિત્રો, પહેલાં તો ધૂળેટી હોળીની હળવદ નગરજનોને હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આવનારા દિવસની અંદર મારું હળવદ શહેર કે મારું નગર સ્વચ્છ બને અને તંદુરસ્ત બને. અને આજના કાર્યક્રમ નિમિત્તે જે કાર્યક્રમ જે પ્રમુખ, ઉપપ્રમુખ કે જે સંગઠન દ્વારા જે એક આયોજન કરવામાં આવ્યું છે કે કર્મચારીઓને આજે હોળીના દિવસે શુભેચ્છા રૂપે કે જે એમના દ્વારા જે કીટ તૈયાર કરવા માટે આપી હતી, કીટ આપી અને હૃદયથી પહેલાં તો ફરીવાર કર્મચારીને જો આપણા હળવદને શહેરને જો કોઈ સ્વચ્છ બનાવશે તો આ કર્મચારી મિત્રો કે એના સહકારથી બનશે. અને વિશેષ કરીને નગરજનોને એટલા માટે શુભેચ્છા અને સૂચનનું પણ એક આયોજન કરવામાં આવ્યું છે કે આપના દ્વારા કોઈ પણ એવું કોઈ સૂચન હોય કે શહેરના વિકાસ માટે હોય કે ટ્રાફિકને અડચણરૂપ હોય, હોસ્પિટલનું હોય, કોઈ પણ હોય તો એ આવકાર્ય છે, એવું પણ બેઠકની અંદર નિર્ણય કરવામાં આવ્યો છે. અને વિશેષ કરીને ફરીવાર હળવદ નગરજનોને હૃદયથી ધૂળેટીની, હોળીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. મિત્રો,
શહેર ભાજપ પ્રમુખ તપનભાઈ પણ છે, શું કહેશો તપનભાઈ? આમ તો જસ કહેવાય ને એ સારો એવો મળ્યો છે. આટલી સમયમાં પહેલી વખત નગરપાલિકામાં 28માંથી 27 આવી ગઈ. તમે શહેર પ્રમુખ હતા અને આજનો જે કંઈ કાર્યક્રમ હતો, જે કર્મચારીઓ, જે સફાઈ કામદારો છે એને જે કંઈ કીટ નહીં આપ્યું છે એ વ્યક્તિગત વિશાલભાઈએ એના ખર્ચમાંથી આપ્યું છે, પાલિકામાંથી નહીં.
ત્યારે હું પ્રમુખ શ્રી ફોરમબેન વિશાલભાઈ રાવલ, ઉપપ્રમુખ શ્રી સતીશભાઈ પટેલ અને કારોબારી ચેરમેન મહેશભાઈ કણજરિયા સહિત જે તમામ સદસ્યશ્રીઓ આજે આખી ટીમ આવી છે, એ બધા નખશીખ પ્રમાણિકતાથી આ હળવદ માટે કંઈક કરી છૂટવું છે એવી ભાવનાથી કામ કરવાવાળા તમામ સદસ્યશ્રીઓ અને હળવદની જનતા જનાર્દને ખૂબ એમને આશીર્વાદ આપ્યા છે. અને એ પણ હું છેલ્લા 15 દિવસથી જોઉં છું કે પોતે પોતાના કામ ધંધામાંથી પૂરતો સમય કાઢી, પોતાના અંગત જીવનમાંથી, નિજી જીવનમાંથી સમય કાઢી આ હળવદ કઈ રીતે રૂડું બને, રળિયામણું બને અને હળવદ એક મહાનગર, એક આજુબાજુના લોકો હળવદ રહેવા આવે એવું ફિલિંગ હળવદ શહેરમાંથી આ આપણા લોકોમાં આવે એવી દિશા તરફ આ ટીમ કામ કરી રહી છે. ત્યારે સ્વચ્છતા સૈનિકો જેને કહી છે કે જે આ ગામ સ્વચ્છ છે એ આપણા સેનિટેશન શાખાના સ્વચ્છતા કર્મચારીઓ હોય કે ડોર ટુ ડોર વાહનના સારથી હોય, ટ્રેક્ટરના સારથી હોય, જેસીબીના સારથી હોય, એ લોકો આપણે જ્યાં ઊભા ન રહી શકી 10 મિનિટ એવી જગ્યાએ એ લોકો સ્વચ્છતા કરે છે. ત્યારે ખરેખર એ બધાને વંદન કરવા જોઈએ. નરેન્દ્રભાઈ મોદી સાહેબ હોય કે યોગી આદિત્યનાથજી હોય, એ એમના ચરણ પાદુકા એટલે એમના ચરણ ધોઈ અને એમનું સન્માન કરતા હોય છે. ત્યારે એ દિશામાં આજે નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન અને તમામ સદસ્યશ્રીઓએ પોતાના ખર્ચે આ લોકોને કીટ વિતરણ કરી એક નવી રાહ ચીંધી છે. એ બદલ તમામને શુભકામના આપું છું. આવનારા સમયમાં હળવદનો સર્વાંગી વિકાસ થાય ત્યારે એક ટીમ બની આપણે બધા કાર્ય કરીએ અને હળવદને આપણે ઉચ્ચ સ્થાને લઈ જવા માટે આપણે બધા કટિબદ્ધ બનીએ. એ જ ફરી ફરી ટીમ હળવદ નગરપાલિકાને અને ચીફ ઓફિસર શ્રી ઝાલરિયા સાહેબ પણ ખૂબ ઉત્સાહી છે, તમામને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
નગરપાલિકાના ઉપપ્રમુખ છે સતીશભાઈ પટેલ, બે શબ્દ કહેજો. અને જે મિત્રો હળવદના છે એ આ જોઈજો વિડીયો. અને આ ઉપપ્રમુખ છે, હમણાં કારોબારી ચેરમેન સાથે વાત કરી, કંઈ નાનું મોટું કામ હોય તો આમનો સંપર્ક કરવાનો. શું કહો?
હોળી પર્વ તે શુભકામના હું પાઠવું છું નગરપાલિકા વતી.
કોને?
તમને બધા શહેરીજનોને.
કારોબારી ચેરમેન છે મહેશભાઈ કણજરિયા. મહેશભાઈ, શું કહેશો કહો?
ગમે ત્યારે કામ હોય તમારો સંપર્ક કરવો.
હળવદની જનતાને એક જ જણાવવાનું છે, ગમે ત્યારે પાલિકાને લગતું કામ હોય તો ઓનલી સંપર્ક કરવા વિનંતી.
અમારો સંપર્ક કરો બધા.
આ બધા મિત્રો જે છે ને ઓલે વિધવા સહાયના ફોર્મ ને એ પણ બધું ભરવાનું, ત્યાં આગળ ચાલુ સેવાનું મારુતિ ઝેરોક્ષ છે એમનું મહેશભાઈનું, એટલે કંઈ સેવાકીય પ્રવૃત્તિ હોય એમનો સંપર્ક કરજો મિત્રો. અને ખાસ અત્યારે આપણે મિત્રો હતા અહીંયા હળવદ નગરપાલિકાએ નગરપાલિકાની જે કંઈ ચૂંટાયેલી બોડી છે તેઓએ શહેરીજનોને સાથે પાલિકા સાથે જે કંઈ જોડાયેલા લોકો છે એને હોળી ધૂળેટીની શુભેચ્છાઓ પાઠવી, સાથે સેનિટેશનમાં જે કંઈ સફાઈ કામદારો જોડાયેલા છે અને આ હળવદને સ્વચ્છ બનાવવાનું જે કામ કરે છે તેઓને ઉત્તરાયણને લઈ અને ખાસ એક કીટ તૈયાર કરવામાં આવી હતી. કીટનું વિતરણ પણ જે છે તે કરવામાં આવ્યું. આભાર મિત્રો.